આવતીકાલ આ દેશનો નાગરિક આજે રાષ્ટ્રના નિર્માણમાં તમે યોગદાન આપવાનો એટલે તમને મારે ધ્યાન જોવું પડે પણ કેટલાક લોકો આ આદિવાસી સમાજ જાગૃત થાય ભણે આગળ વધે એને ગમતું નથી પહેલાં તો ડૉક્ટરેમાં તો જોવો તો પૈસા કેટલા થતો મા બાપ ભણાવી શકતા નહોતા જે મેડિકલમાં જે ઇનકમના આધારે આપણે લોકોને પ્રમિત કરી રહ્યા છે અને મારા યુવાનો પ્રમિત ના થાય એના માટે મારે તમને વાત કહેવી પડે એનાથી આગળ વધીને પાછા અધિકાર એકતા પાછો બીજ પ્રદેશ ને ત્રીજો મુદ્દો પાછા લાયા તમારી બાજુ કેટલી ખબર નહીં મળે અમારી બાજુ ચાલે અહીં એમને પાછા માં ત્યાં ચાલુ થઈ ગયા ત્યાં આવે ત્યાં કે આદિવાસી હિન્દુ નથી આ મુદ્દો ચલવે છે સનાતન હિન્દુ સંસ્કૃતિના ના સંરક્ષક અને વાહક મિત્રો હિન્દુ સમાજમાં માં મૂળ આપણો આદિવાસી છે સનાતન હિન્દુ આદિવાસી છે મિત્રો એના બધું આપણે રામાયણ માં જોઈએ દંડકારી ને વન માં સબરી માતા રામ દેવતા રામ ને મિત્રો જ્યારે સદેવ ત્યાં રામ લક્ષ્મણ સબરી મિલન ઉત્રાણના દિવસે મિત્રો એ યુગમ થયું આદર્શ ભક્તિ કરનાર વિષોમાં જે કોઈ હોત આપણી આદિવાસી સબરી માતા ગ્રામ દેવતા સબરી માતા આદર્શ ભક્તિ કરી વિષવામાં કોઈ શ્રેષ્ઠ ભક્તિ કરી હોય તો એ આદિવાસી સબરી માતા ગ્રામ માતા સબરી માતા છે એ હિન્દુ સનાતન અને હિન્દુ સંસ્કૃતિનો એક સુત્રા ધરોહર એનાથી આગળ વધીને મિત્રો

આજે અલગ પ્રાંતવાદના નામે મિત્રો દેશ અલગ છે બાંગ્લાદેશ આ પાકિસ્તાન અલગ થયું શું દશાશે એમની આજે આ તો સાથે રહીને મોદી સાહેબ ઉદ્યોગપતિઓ પાસે છે આ ટેક્સ કજે જે વધુ કમા છે એમની પાસે ટેક્સ લઈને આ ગરીબોની સેવા મિત્રો કરી રહ્યા છે એમની પાસે પૈસા લઈને આપણા ગરીબ ઉપેક્ષિત આદિવાસી દલિત આમાં એકતાની વાત છે આ બધા લોકો સાથે મળીને દેશને આપણે આગળ વધારવાનો છે અને લોકોને સમાજમાં ભાગલા પાડવાની નીતિ અલગતા વાત પેદા કરવાની વાત જાતિવાદ ફેલાવવાની વાત પ્રાંતવાદ ફેલાવવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે મારા નવા યુવાનો અને મિત્રો પ્રમિત કરી રહ્યા છે એવા લોકોને મારે વિનંતી છે કે મારો આજે આજે આ સ્કૂલમાં ભણતા મારા વિદ્યાર્થીઓ આ સાચી વાત થી મિત્રો વાકેફ થાય સાચો ઇતિહાસ જાણે અને આગળ વધે એવા લોકો કેટલાક ભ્રમિત કરી રહ્યા છે ગામડે ગામડે આખા ગુજરાતમાં દેશમાં એમને જાકારો આપવાનું તમારે કામ કરવાનું આ ઠક્કર બાપા મિત્રો આ દેશને આઝાદી નથી મળી ને આઝાદી એ સમય મિત્રો ઓગણીસો ને ત્રીસ માં આ મરોલી માં ડોક્ટર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી સાહેબે પહેલી આશ્રમ શાળા સ્થાપી મિત્રો પહેલી આશ્રમ મરોલી આપણા આપણા તાપી નવસારીમાં અને ત્યાંથી મિત્રો દાંડીકુટ યાત્રા એમને કરી એ સમયે આશ્રમ સ્થાપના કરી અને આજે સમાજના બાળકો મિત્રો પણ ત્યાં જેમાં કસ્તુરબા પણ સભ્ય હતા મહાત્મા ગાંધી પણ એના સદસ્ય હતા સરદાર વલ્લભભાઈ પણ પ્રમુખ હતા જેની વાત કરો છો તમે આદિવાસી એકતાની વાત એવા લોકોને ને જાગર આપવાનું મિત્રો કામ નવા યુવાનો ભ્રમિત થઈ જાય છે વાતમાં આવી જાય છે ભીલ મંડળ દાહોદ માં શંકરબાપા ની સ્થાપના કરી અને બીલજા મંડળમાં લોકો બન્યા અહીંયા પરોજ જિલ્લા આદિવાસી સેવા સંઘની કેળવણી મંડળની સ્થાપના એ સમય મિત્રો કરી આ બધો ઇતિહાસ સાચો ઇતિહાસ મિત્રો પર જાણવો પડે બધા આજે લોકોને પ્રભિત કરવા માટે નીકળ્યા છે અધિકારના નામે એટલે કે આદિવાસી ના અધિકારો માટે લડીએ છે કયા અધિકારો વાત કરો છો ભાઈ તમે કયા અધિકાર બાકી રહ્યા આજે જન્મ થી લઈને મૃત્યુ સુધીની યોજનાઓ આપણા મોદી સાહેબ મિત્રો જાહેર કરી બધો લાભ મિત્રો આપણને મળી રહ્યો છે આપણા આપણા રાજનીતિમાં પણ આપણા અનામતનો પૂરેપૂરો મિત્રો અમલ થઈ ગયો છે આ જ પીડિવાસ આવશે આપણા ગામમાં ગ્રામ પંચાયતનો સભ્ય આદિવાસી છે ગ્રામનો સરપંચ આદિવાસી તાલુકા પંચાયત સભ્ય સભ્ય આદિવાસી જિલ્લા પંચાયત સભ્ય આદિવાસી જિલ્લા પંચાયતનો પ્રમુખ પીડિત જે રોટેશન પ્રમાણે આદિવાસી આવે ધારાસભ્ય આદિવાસી સંસદ સભ્ય આદિવાસી બેઠા છે અને ગુજરાત સરકાર મંત્રી તરીકે આદિવાસી તરીકે હું પણ છું અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ મિત્રો આ દેશમાં આપણા સંવિધાન કરાવી પછી બધા આપણે મળ્યા છે પણ કેટલાક લોકો અધિકાર નામે એકતા નામે લોકોને ભ્રમિત કરવા માટે નીકળેલા પાછા અલગ રાજ્ય કયું રાજ્ય માંગીએ

એ સમયે કોગ્રી સરકાર હોય એમને કે હું તમને કરવા શું માંગો છો આદિવેશી સમાજનો વિકાસ કરવા માટે રોડમેપ તૈયાર કરો આ અપરાધવાદીની વાત બંધ કરો એટલે એમને એ સમયે વાત કરીને એમાં પછી આ દાદાને પણ ખબર છે ફિલ્મસી બુરિયાને જવાબદારી આપી અને બુરિયા કમિશનની રચના મિત્રો એ સમય થઈ બુરિયા કમિશનની રચના થયા પછી પૂરા દેશમાં પરિભ્રમણ કર્યું અને બરેબર પરિભ્રમણ કરીને નક્કી કર્યું કે ભાઈ આદિવેશી સમાજના ઉત્થાન માટે આ એજ્યુકેશન એ મહત્વનો મુદ્દો છે એના માટે મિત્રો વ્યવસ્થા થઈ અને આદિવાસી સેવા સંઘ ને સોમજીભાઈ ડામોર સાહેબ પણ આદિવાસી વિકાસ પરિષદ ની સ્થાપના કરી અને એમને બધા શિક્ષણ શિક્ષણમાં આગળ વધવાની વાત કરીને ભુરિયાત સમિતિ જે અહેવાલ આપ્યો ઓગણીસો ને માં અને ન્યુ ગુજરાત પેટર્ન મિત્રો બની ઓગણીસો માં અને આ બધા હકને ને અધિકાર મળવાની વાત થઈ ને પેલા ભીર પ્રદેશ ની વાત કરતી લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો એ મુદ્દો પડતો મૂક્યો પણ પાછો એ પૂછો આ કેટલાક નવા પાછા નવા પાછા નીકળી ગયા ને પેલા આ છેતર વસાવા છેતર પછી નામ ને છેતર વસાવા નામ છે ને છેતરવાનું કામ લોકોને ભ્રમિત કરવાનું કામ બિલ પ્રદેશ ની માંગણી કરતા રાજધાની કઈ બનવાની કેવડિયા મહીન કે છે કેવડિયા રાજધાની બનાવવાની રાજધાની કઈ બનાવવાની મુખ્ય છે તો કેવડિયા એટલે આ બિલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબ ને મળીને આ મનસુખભાઈ સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ બોલો કાલે કરાવી દઈએ કાલે એક રાજ અલગ માંગી લઈએ પણ શાસન ને ચલાવવાનું કઈ રીતના રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની આપણા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી કર્મચારીઓ પાસેથી ટેક્સ લઈ